હારીજ તાલુકાની બોરતવાડા ગ્રામ પંચાયત બની સમરસ. ગામમાં વિકાસલક્ષી કામો વેગવંતા બને એવું ગ્રામજનોએ આશાવાદ વ્યક્ત કર્યો. પાટણ જિલ્લાની હારીજ તાલુકામાં કુલ પાંત્રીસ ગામડાઓની ગ્રામ પંચાયત ચૂંટણીઓમાં બાર ગામો સમરસ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં હારીજ તાલુકાના બોરતવાડા ગ્રામ પંચાયત સૌ પ્રથમ વખત સરપંચ સમરસતાથી અઢારે આલમે તમામ જ્ઞાતિએ સમરસતા દાખવી મહિલા સરપંચ તરીકે ઠાકુર ચંપાબેન વનાજીના હાથમાં કમાન સોંપી છે. સમસ્ત ગ્રામજનો નવનિયુક્ત સરપંચને ગુલાલ ઉડાડી અભિનંદન પાઠવી વધાવી લીધા. મહાદેવ મંદિર ખાતે સમસ્ત ગ્રામજનો તમામ જ્ઞાતિના લોકો સાથે સભા યોજી ગામના તમામ લોકોને આભાર વ્યક્ત કરી નવનિયુક્ત સરપંચ દ્વારા ગામના અધૂરા વિકાસના કામો પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. સૌને સાથે લઈને ચાલવાની ખાતરી આપી સૌનો આભાર વ્યક્ત કર્યો. સભામાં સમસ્ત ગ્રામજનો, ગ્રામ પંચાયત સભ્યો સહિત સમસ્ત ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.